ગેરકાયદે દબાણ પર બુલડોઝર જામનગરમાં ફેરવવામાં આવ્યું કે જ્યાં મેઘ કોલોની નજીક સ્થાનિક પ્રશાસનની ટીમે અડચણરૂપ મહાદેવના મંદિરને તોડી પાડ્યું. નજીકના વિસ્તારમાં જગ્યા આપી અને રસ્તાની જે ટ્રાફિકમાં વચ્ચે અડચણરૂપ મંદિર હતું તેને દૂર કરવામાં આવ્યું. શાપર નજીક સરકારી જમીન પર થયેલા ગેરકાયદે કાચા દબાણો ધ્વસ્ત કરાયા. ગેરકાયદે કાચા દબાણોને તોડી પાડી પ્રશાસને સરકારી ખરાબા અને ગૌચરની જમીન ખુલ્લી કરી. પોલીસના બંદોબસ્ત વચ્ચે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી. જો કેટલાક દબાણકારોએ સ્વૈચ્છિક રીતે જ દબાણ દૂર કરી દીધા. તો સ્વૈચ્છિક રીતે જે લોકોએ દબાણ હતા તે દૂર કરી દીધા હતા અને જે જગ્યા પર સ્વૈચ્છિક રીતે દબાણો દૂર નહોતા કરવામાં આવ્યા ત્યાં પ્રશાસને બુલડોઝર ફેરવી દીધું. શાપર નજીક સરકારી જમીન પર થયેલા ગેરકાયદે કાચા દબાણો ધ્વસ્ત કરાયા. ગેરકાયદે કાચા દબાણોને તોડી પાડી પ્રશાસને સરકારી ખરાબા અને ગૌચરની જમીન ખુલ્લી કરી. પોલીસના બંદોબસ્ત વચ્ચે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી. જો કેટલાક દબાણકારોએ સ્વૈચ્છિક રીતે જ દબાણ દૂર કરી દીધા. તો સ્વૈચ્છિક રીતે જે લોકોએ દબાણ હતા તે દૂર કરી દીધા હતા અને જે જગ્યા પર સ્વૈચ્છિક રીતે દબાણો દૂર નહોતા કરવામાં આવ્યા ત્યાં પ્રશાસને બુલડોઝર ફેરવી દીધું.